ધોરાજી માર્કેટ યાર્ડમાં હાલ સરકાર અને નાફેડ દ્વારા જે સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે તેમાં ખેડૂતોને ખુલ્લી બજાર કરતા સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને તાફેડ દ્વારા જે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી સમગ્ર ગુજરાતમાં કરવામાં આવી રહી હોય ત્યારે વાત કરીએ ધોરાજી તાલુકાની તો ધોરાજી તાલુકાના ખેડૂતો ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે સોયાબીન જણસી વેચવા માટે ધોરાજીના માર્કેટિંગ યાર્ડના ગ્રાઉન્ડમાં તમામ ખેડૂતો જેણે સોયાબીનનું વાવેતર કરેલ હોય ખેડૂતો જે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી થતી હોય હોય ત્યાં સોયાબીન વેચવા માટે આવેલા સામાન્ય રીતે વાત કરીએ તો ખુલ્લી હરાજીમાં ભાવ સાડા સાત સુધી આઠસો રૂપિયા સુધીનો ભાવ બજારમાં ખેડૂતોને સોયાબીનનો ભાવ મળી રહ્યો છે ત્યારે વાત કરીએ જે ટેકાના ભાવે સરકારે ખરીદી કરેલ હોય સોયાબીનની તેમાં નવસો ઇઠ્યોતેર રૂપિયા જેવો ટેકાના ભાવે સોયાબીનનો ભાવ મળી રહ્યો હોય ત્યારે ખેડૂતોને રૂપિયા સોથી પણ વધારે સોયાબીનનો ભાવ મળી રહ્યો હોય ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળેલ અને ખેડૂતો સોયાબીનનો ભાવ જે ખરીદી થાય તેને લઈ ધોરાજી ખેડૂતો ખુશખુશાલ જોવા મળેલ ધોરાજી માર્કેટ યાર્ડમાં બારસો જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ગયેલ હોય જેમાં ત્રણસો જેટલા ખેડૂતોને મેસેજ દ્વારા અત્યાર સુધીમાં જાણ કરવામાં આવેલ છે અને બસો જેટલા ખેડૂતો સોયાબીનના ટેકરના ભાવની ખરીદી સુધીમાં વેચવા માટે ધોરાજી માર્કેટમાં આવી પહોંચ્યા છે અને માફેટ દ્વારા રોજના પચાસ થી પણ વધારે ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે હાલ જે સરકાર અને નાફેટ દ્વારા જે ટેકરના ભાવે સોયાબીનની ખરીદી કરવામાં આવી રહી હોય ત્યારે ધોરાજી તાલુકાના ખેડૂતો બોડી સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધો છે અને ખુલ્લી બજાર કરતા સોયાબીનના ભાવ જે સરકારના ટેકાના ભાવે ખરીદીમાં સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળેલ મારું જયેશભાઈ લાકાણી અત્યારે ગવર્મેન્ટને ખેડૂતની અહીંયા ની અંદર સોયાબીન ની ખરીદી ચાલુ છે જે ખરીદી ગવર્મેન્ટનો ભાવ નવસો ને અઠ્યોતેર રૂપિયા અને ઓપન બજારની અંદર હા આશો યાર્ડ ની અંદર ખેડૂતનો ભાવ આવે કારણ કે વેપારી ભાવ નથી દેતા ની જે સોયાબીનની ખરીદી છે જેટલા ખેડૂતનું રજીસ્ટર થયું એટલે બધા ખેડૂતનું સોયાબીન ખરીદી કરશે તમારી જમસી તમે વાવેતર કરેલું હોય તો સરકાર ની યોજના આવે ત્યારે રજીસ્ટર તમારે કરી નાખવું એટલે તમારી માલ ની ખરીદી પૂર્ણ થઈ જાય મારું નામ ચંદુભાઈ ચનાભાઈ રાખોડિયા પિંચાશી પોઈન્ટ છત્રીસ જેવો ભાવ મળે છે સરકાર સરકાર ને આ બાબતે ખુબ ખુબ અભિનંદન બીજા ખેડૂત ને અમે જાણ કરીશું કે બને એટલો માલ તમે બજારમાં માં વેચવા કરતા જો અહીંયા આવશો તો આપણને પૂરો ભાવ મળી રહેશે મારું નામ આરસી ભૂત ગામ નાની વાવડી તાલુકો ધોરાજી હું આજે મારા ખેતરમાં પાકેલ સોયાબીન લઈને અત્રે ધોરાજી ખાતે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવની ખરીદી કેન્દ્ર છે ત્યાં આવ્યો છું અત્યારે મુક્ત બજારમાં જે સોયાબીનનો ભાવ સાડા સાતસો થી આઠસો રૂપિયા પ્રતિ વીસ કિલો છે જેમાં ખેડૂતોને ભયંકર નુકસાની જાય છે એના બદલે સરકાર શ્રી દ્વારા આજ સોયાબીનની ખરીદી પ્રતિ વીસ કિલો નવસો અઠ્યોતેર રૂપિયા ચાલી પૈસામાં કરવામાં આવે છે અત્રે મારા માલનો તોલ થઈ ગયો છે અને કેન્દ્રની કામગીરી જોતા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ શ્રી હરકિશનભાઈ માવાણી તથા નોડલ એજન્સી ગુજકોમાસોલના સાહેબ શ્રી ચાવડા સાહેબની આગેવાની તથા સુપરવિઝનમાં ખેડૂતો માટે ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે ખેડૂતોને કોઈ તકલીફ ન પડે ખેડૂતનો માલ વ્યવસ્થિત રીતે તોલ થાય અને સ્વીકારમાં આવે એ માટે આવી સારી કામગીરી માટે હું રાજ્ય સરકાર તથા અત્રા સ્થાનિક જે એજન્સી છે એ લોકોને અભિનંદન પાઠવું છું આભાર હું ગુચકો માસુ દ્વારા ખરીદી ચાલી રહી છે ટીકારા ભાવે સોયાબીનની એ પૈકી ગુસ્કો માસુલ દ્વારા ઉપેન્દ્રસિંહ ચાવડા આવી આવેલો છે અહીંયા અને અહીંયા આ સેન્ટર ધોરાજી સેવા સહકારી મંડળી દ્વારા બારસોનું રજીસ્ટ્રેશન થયેલું છે ટોટલ એમાંથી ત્રણસોને મેસેજ કર્યા છે એ પૈકી બસો ખેડૂતો અહીંયા આવી ગયેલા છે અને સારો એવો ભાવ બજાર કરતાં સારો એવો ભાવ નાફેડ દ્વારા સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે અત્યારે નવસો ઇઠ્યોતેર ચાલીસ પૈસા નો ભાવ મળી રહ્યો છે અને બજારમાં સાડી સાતસો આઠસોની આજુબાજુ ભાવ ચાલતો હોય છે એ માટે અમે સરકાર ખેડૂતોને બી કહીએ છીએ કે ભાઈ તમે આ બધી સરકાર દ્વારા જે લાભ આલે છે એનો તમે ભરપૂર ઉપયોગ કરો અને અહીંયા આનો લાભ